હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું મસાલા ભાખરી. તો મસાલા ભાખરી બનાવવા માટે મેં લીધો છે ઘઉંનો લોટ, અજમો, તલ, જીરું અને બેઝિક મસાલા. તો આપણે મસાલા ભાખરી બનાવવા માટે એક મિક્સર બાઉલમાં આપણે તલ લેવાના છે એક ચમચી જેટલા, અજમો લેવાનો છે હાથેથી મસળીને, અને જીરું નાખીશું એક ચમચી જેટલું. આપણે આ બધું આપણે મિક્સરમાં અધકચરું ક્રશ કરવાનું છે, જેથી કરીને આપણે ભાખરી બનાવીએ તો એ આ બધું નીકળી ના જાય. એટલે તો જોઈ શકો છો, આપણે આવું અધકચરું, જો એકદમ એ નથી કરવાનું ક્રશ, પણ આપણે અધકચરું ક્રશ કરવાનું છે. એટલે હવે આપણે એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે ચાળીને, અને એમાં આપણે હિંગ નાખીશું, મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું, આપણે ધાણા જીરું નાખીશું, લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે નાખીશું આપણે, જે પ્રમાણે તમારે તીખાશ જોઈતી હોય, અને હળદર નાખીશું. અને આપણે આ જે મસાલો, ધાણા ને એ બધું આપણે જીરું, તલ અને અજમો ક્રશ કર્યો છે એ આપણે આમાં નાખી દઈશું. અને હવે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું મોણ લઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈએ. જો મોણ કેવું, આપણે મુઠ્ઠી વળે ને એટલું મોણ લેવાનું છે આમ, કારણ કે આપણે ક્રિસ્પી ભાખરી બનાવવાની છે, એટલે આપણે આમાં થોડું મોણ સરખું નાખવાનું છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને આ કાઠો લોટ આપણે બાંધી લઈશું. તો આપણો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો તમે, આટલો કાઠો બાંધવાનો છે. હવે આને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું. તો આપણી દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ભાખરીના લોટને સરખો કેળવી લઈએ અને હવે આપણે એક મોટો લુવો લઈને આપણે ભાખરી વણીશું.
અને આપણે તવી ગરમ કરવા મૂકી દઈએ ત્યાં સુધી, ભાખરી વણીએ ત્યાં સુધી. જો મેં આવો મોટો લુવો લીધો છે, હવે આપણે આને વણી લઈશું. અને આ જે કિનારો ફાટી જાય છે એ આપણે સરખી કરતાં કરતાં વણી લઈએ. અને આ ભાખરી બહુ પતલી નથી રાખવાની, આપણે જાડી જ રાખવાની છે, એટલે આપણે જાડી રાખીશું. અને પછી છે ને આને આપણે એક વાટકીની, તમે કોઈ બીની ગોળ રાઉન્ડવાળું કોઈ બી વસ્તુ હોય એનાથી તમે આ ભાખરીને એક સરખી શેપમાં આપણે કટ કરી લઈશું. જો આ વણાઈ ગઈ છે, તો હવે આપણે એક વાટકી લીધી છે આવી, તે આપણે એક સરખી બધી ભાખરી બને એના માટે થઈને આપણે જો ભાખરીને કટ કરી લઈશું. જો આપણે એક સરખી ભાખરી આવી કરવા માટે થઈ આપણે એક વાટકી લઈ લીધી હતી, તો એનાથી આપણે કટ કરી લીધી. તો હવે આપણે આ તવી ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે આ ભાખરીને શેકી દઈશું અને બીજી ભાખરી આવી રીતે આપણે વણી લઈશું. જો આપણે એક બાજુથી સરસ ભાખરી શેકાઈ ગઈ છે, તો હવે આપણે આને ફેરવી દઈએ. હવે બીજી બાજુ સરસ આપણે ચડવવા દઈશું. તો હવે ભાખરીને આપણે સરસ આવી રીતે ભાખરીનો જે ડટ્ટો હોય એનાથી આપણે દબાવીશું. જો, અને આપણે આ ભાખરીને થોડું થોડું ઘી લગાવીને શેકી લઈશું, એટલે એકદમ ક્રિસ્પી ભાખરી બનશે. જો સરસ શેકાઈ ગઈ છે આપણી ભાખરી અને એકદમ ક્રિસ્પી પણ થઈ છે. તો આ ભાખરી તમે અથાણા, આથેલા મરચાં કે બટાકાની સૂકી ભાજી હોય કે ચા હોય એના સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમે ઘરે જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો. અને આ આ ભાખરી તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. જો આ ભાખરી આપણી સરસ શેકાઈ ગઈ છે, તો હવે એને ઉતારી દઈએ. હવે બીજી ભાખરી પણ આપણે શેકી લઈએ.
જો આ ભાખરી પણ આપણે આવી રીતે જ શેકી લઈશું. તો આપણી મસાલા ભાખરી રેડી થઈ ગઈ છે અને મેં એને દહીં સાથે સર્વ કર્યું છે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.